જોર લગા કે હૈસા, વાહનોને ધક્કો મારતા તો ઘણા જોયા, હવે જુઓ પ્લેનને ધક્કો મારતા. સુરત એરપોર્ટનો વીડિયો વાયરલ. સુરત એરપોર્ટનો એક વાયરલ વીડિયો સામે આવ્યો છે, જેમાં એર એમ્બ્યુલન્સને ધક્કો મારવામાં આવી રહ્યો છે. આ વીડિયો હાલ તો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોને લઈને લખાણ પણ લખવામાં આવ્યું છે કે વાહનોને તો ધક્કો મારતા ઘણા જોયા, હવે જુઓ પ્લેનને ધક્કો મારતા. ટેકનિકલ ખામીના કારણે બંધ થઈ ગયું હતું. સુરત એરપોર્ટ પર દેખાતું આ 6 સીટર પ્લેન એમ્બ્યુલન્સ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. સુરતથી આ પ્લેન એમ્બ્યુલન્સ તરીકે લખનઉ જવાનું હતું, જેને ધક્કાઓ મારતા ખસેડાઈ રહ્યો છે. એરપોર્ટ ગ્રાઉન્ડ સ્ટાફના કર્મીઓ દ્વારા પ્લેનને ધક્કો મારવામાં આવી રહ્યો હતો. એર એમ્બ્યુલન્સમાં ટેકનિકલ ખામીના કારણે બંધ થઈ ગયું હતું. પ્લેનને પાર્કિંગ સાઇટ પર ખસેડવામાં એરપોર્ટના કર્મીઓને ધક્કો મારવો પડ્યો હતો, જેનો વીડિયો કોઈએ કેમેરામાં કેદ કરી લીધો હતો. એરપોર્ટમાં પ્લેનને પણ ધક્કો મારવો પડ્યો અને પ્લેનને ધક્કો મારતા આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોને લઈને લખાણ પણ લખવામાં આવ્યા હતા કે અત્યાર સુધી રસ્તા પર બાઇક, કાર કે બસને ધક્કો મારતા જોયા હશે, હવે એરપોર્ટમાં પ્લેનને પણ ધક્કો મારવો પડે છે. સુરત એરપોર્ટના સતત વીડિયો વાયરલ થવાના કારણે ઘણીવાર ટીકાઓને પાત્ર પણ બને છે. પાર્કિંગ સાઇટ ખસેડવામાં આવ્યું. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે આ વીડિયો ગતરોજનો છે. આ વીડિયો સુરત એરપોર્ટ પરનો જ છે. સુરત અંગેનો લખનઉ ખાતે એર એમ્બ્યુલન્સ મારફતે લઈ જવાના હતા. આ દરમિયાન પ્લેનમાં ટેકનિકલ પ્રોબ્લેમના કારણે આ સમસ્યા સર્જાઈ હતી. ત્યારબાદ પ્લેનને ધક્કો મારી પાર્કિંગ સાઇટ ખસેડવામાં આવ્યું હતું.